નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે એક એવી વિભૂતિ જોડાઈ છે જે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડામાં, એટલે કે વડોદરા હવે તો, પણ યુનિવર્સિટીનું નામ બરોડા છે, એના પોલિટિકલ સાયન્સના એ હેડ રહ્યા છે, પ્રોફેસર રહ્યા છે, પ્રોફેસર છે જ આજે પણ. અને ગુજરાતમાં એક યુનિવર્સિટીના એ પ્રોવોસ્ટ એટલે કે વાઇસ ચાન્સેલર પણ રહી ચૂક્યા છે. આમ તો જીઓ પોલિટિક્સ એમનો રસનો વિષય છે અને આજે જે વાત કરવાની છે એ પ્રોફેસર ડોક્ટર અમિત ધોળકિયા સાથે આપણે વેનેઝુએલા અને અમેરિકાના ઘટનાક્રમની વાત કરવાના છીએ. સૌથી પહેલા પ્રોફેસર અમિતભાઈ, આપનું સીધું ને સટમાં સ્વાગત છે. અને આ જે ઘટનાક્રમ બન્યો છે, જે રીતે વેનેઝુએલાના પ્રેસિડેન્ટને અને એમના પત્નીને, આયર્ન લેડી, ફર્સ્ટ લેડીને એ જે રીતે અમેરિકા ઉંચકી જવામાં આવ્યા છે, એની કેવી અસરો પડશે, વિશ્વ પર કેવી અસરો પડશે, ભારત પર કેવી અસરો પડશે, એના વિશે આપનું વિશ્લેષણ અમારા દર્શકો સાથે આપ શેર કરો એવો આપને અનુરોધ છે. અમિતભાઈ, ફરીને એકવાર આપનું સ્વાગત છે અને આપ શરૂ કરી શકો છો.
Thank you Haribhai. આપની ચેનલ જે ગુજરાતમાં ખૂબ લોકપ્રિય છે અને હજારો અને લાખોની સંખ્યામાં દર્શકો આપની આ ચેનલ દ્વારા વિવિધ વિષયો ઉપર જ્ઞાન પ્રાપ્ત કરે છે, એ ચેનલમાં આમંત્રિત થવાનો વિશેષ આનંદ છે. અને તમારા જેવા ગુજરાતના જાહેર જીવનમાં સ્પષ્ટ અને ચોખ્ખું અને ચટ બોલનારા જે જૂજ વ્યક્તિઓ રહ્યા છે, એમાંના એક વ્યક્તિ સાથે પણ આજે આ સંવાદમાં ઉતરવાનો વિશેષ આનંદ છે. હવે આપે કહ્યું એ પ્રમાણે આજનો આપણો વિષય શનિવારે અમેરિકા દ્વારા જે લશ્કરી હુમલો કરી અને વેનેઝુએલાના રાષ્ટ્રપતિ નિકોલસ માદુરોને અને એમના પત્નીને જે ઉઠાવી લેવામાં આવ્યા છે, જેમ કોઈ ગુનેગારની ધરપકડ પોલીસ એના ઘરમાંથી ઉઠાવીને કરી લે અને પછી પોલીસ સ્ટેશનમાં એને લઈ જાય, એ જ રીતે ક્યાંક અમેરિકાએ લશ્કરી પગલાં દ્વારા આ દંપતીને ઉઠાવી અને અમેરિકા લઈ ગયું છે અને ત્યાંની કોર્ટમાં એમના ઉપર ટ્રાયલ કરવામાં આવશે એવી જાહેરાત કરી છે. સાથે સાથે ટ્રમ્પે એવું પણ કહ્યું છે કે એ ત્યાંની સરકારને પરોક્ષ રીતે ચલાવશે. પ્રત્યક્ષ રીતે ભલે ત્યાંના જે વાઇસ પ્રેસિડેન્ટ છે એમને ચાર્જ સંભાળી લીધો છે, પરંતુ એમને પણ ધમકી આપી છે કે જો તમે અમેરિકાના કહ્યા પ્રમાણે નહીં કરો તો તમારી પણ જોવા જેવી થશે અને અમેરિકા કદાચ સીધી રીતે પણ ત્યાં સરકાર ચલાવી શકે એવી સંભાવના છે. અને સાથે સાથે એવું પણ કહ્યું છે કે ત્યાંની ઓઇલ ઇન્ડસ્ટ્રીઝ પર હું નિયંત્રણ રાખીશ. એટલે આ બધી ઘટનાઓથી વિશ્વ એક રીતે જઈએ તો અચંબિત છે. આશ્ચર્યમાં નથી એટલા માટે કે આ જ અમેરિકાની રીત રસમ રહી છે દાયકાઓથી, અને આ રીતે બળજબરીપૂર્વક, દબાણપૂર્વક અન્ય રાજ્યોમાં, અન્ય દેશોમાં ઘૂસી સત્તા પલટો કરાવવો, લોઢિયા રીતે કે શાંતિપૂર્ણ રીતે, એ હંમેશા અમેરિકાની વિદેશ નીતિની વ્યૂહરચનાનો એક ભાગ રહ્યું છે અને ટ્રમ્પ એમાં કોઈ અપવાદ નથી. એટલે આમાં ટ્રમ્પને પણ કોઈ વિશેષ રીતે દોષિત ઠેરવવાની જરૂર નથી, કારણ કે તમામ રાષ્ટ્રપતિઓ અમેરિકાના જે ભૂતકાળમાં જે તમામ રાષ્ટ્રપતિઓ રહ્યા છે, ખાસ તો શીત યુદ્ધ પછી, ખાસ તો 1945 પછી કોલ્ડ વોર શરૂ થયું ત્યારથી અમેરિકાએ એની વિદેશ નીતિનું આ એક અંગ બનાવી દીધું છે કે જ્યાં જ્યાં પણ એમને અનુકૂળ કે માફક એવી સરકાર ના હોય ત્યાં સીધી કે આડકતરી રીતે સત્તા પલટો કરાવો અને પોતાને અનુકૂળ એવી સરકારને ત્યાં મૂકવી. વેનેઝુએલામાં આમ જોવા જઈએ તો આ બધું જ ક્યાંક અપેક્ષિત હતું. અપેક્ષિત એ રીતે કે કેટલાય મહિનાઓથી આની તૈયારીઓ થઈ રહેલી આપણને દેખાતી હતી. ટ્રમ્પ જ્યારે એમની પહેલી ટર્મમાં રાષ્ટ્રપતિ થયા ત્યારે પણ તેમણે આ એજન્ડા ઉપાડેલો કે વેનેઝુએલાની સરકાર, પ્રેસિડેન્ટ માદુરોની સરકાર અમેરિકા વિરોધી છે અને એટલા માટે એની સાથે વ્યાપાર ના કરવો, અન્ય દેશો પણ વેનેઝુએલા સાથે વ્યાપાર ના કરે એ માટે સેન્કશન્સ લગાડવા. એટલે એમની પહેલી ટર્મમાં પણ એમને વેનેઝુએલા ઉપર સેન્કશન્સ મૂકેલા અને વિશ્વને એવી અપીલ કરી હતી કે તમે વેનેઝુએલાને બોયકોટ કરો, કારણ કે વેનેઝુએલા એક રોગ સ્ટેટ છે જ્યાં તમામ અમેરિકા વિરોધી પ્રવૃત્તિઓ થાય છે અને વિશ્વ શાંતિને ખલેલ પહોંચે એવી પ્રવૃત્તિઓ થાય છે. બાઇડેન આવ્યા તો પણ એમને આ સેન્કશન્સ ચાલુ રાખ્યા અને વેનેઝુએલાને કોઈને કોઈ રીતે નબળું પાડવાની કોશિશ બાઇડેન સરકારે પણ એમની નીતિઓ દ્વારા કરી. ટ્રમ્પ આવ્યા ત્યારબાદ, કારણ કે ટ્રમ્પની જે પ્રકારનું વ્યક્તિત્વ છે, કોઈ વસ્તુ આમ છુપાઈને કે સુગર કોટિંગ કરીને કે કોઈક એવું સરસ આંચળ ઓઢાડીને નથી કરતા, એટલે એમને ખુલ્લમ ખુલ્લી ચેલેન્જ આપી કે થોડો તમને સમય આપું છું, હજી જો સુધરશો નહીં તો પછી જોવા જેવી થશે. અને આ ચેલેન્જ એમને માદુરોને મહિનાઓથી આપેલી હતી. અમેરિકાના મિલિટરી શિપ્સ વેનેઝુએલાનો ચક્કર કાપી ચૂકેલા હતા. ડ્રગ્સના બહાને એમણે બે ત્રણ વખત શિપ્સ ઉપર સીધો એટેક પણ કર્યો હતો અને વ્યાપાર સંપૂર્ણપણે વેનેઝુએલાનો પ્રતિબંધિત થઈ જાય એ રીતે એમને ઘેરાબંધી અમેરિકન શિપ્સ દ્વારા કરેલી, જેથી કરીને વેનેઝુએલાનું અર્થતંત્રનું બહુ મોટું નુકસાન થાય. અને આમાં એ સફળ પણ થયા હતા, કારણ કે વેનેઝુએલાની સૌથી મોટી જે કટોકટી આ પહેલા હતી, આર્થિક કટોકટી હતી. બહુ ઊંચા પ્રમાણમાં ઇન્ફ્લેશન અને અર્થવ્યવસ્થા લગભગ પડી ભાંગી હતી અમેરિકાના સેન્કશનને કારણે અને ઘેરાબંધીને કારણે. તો આ બધું કંઈક આવી રહેલું આપણને દેખાતું હતું અને પ્રેસિડેન્ટ માદુરોને પણ દેખાતું હતું, કારણ કે છેલ્લા 3 મહિનાથી એ પોતાનું ઘર બદલતા રહેતા હતા. એમની રહેવાની જગ્યા એકદમ અજ્ઞાત હતી. એ કોઈને પણ કહેતા નતા કે કઈ જગ્યાએથી કામ કરી રહ્યા છે, કઈ જગ્યાએ એ રાત્રે સૂવે છે. એટલે સીઆઈએ લગભગ ત્રણેક મહિનાથી લાગે છે કે આ પૂરી તૈયારી કરેલી કે બને એટલી ઓછી હિંસા સાથે અને ઓછા નુકસાન દ્વારા આપણે આ પ્રેસિડેન્ટ માદુરોને કેપ્ચર કરવું છે. ક્યાંક આનો આપણને ઇન્ડિકેશન નોબેલ પીસ પ્રાઇઝ વખતે પણ મળી ગયું કે વેનેઝુએલાના જે માદુરો વિરોધી રાષ્ટ્રનેતા છે મચાડો, મારિયા મચાડો મહિલા નેતા છે, એમને જ્યારે નોબેલ પીસ પ્રાઇઝ મળ્યું લોકશાહીના જતન માટે અને ટ્રમ્પે આ ઘટનાને બિરદાવી, મચાડોએ પણ ટ્રમ્પનો ખૂબ આભાર માન્યો કે તમે વેનેઝુએલાની પ્રજાનું ખૂબ ભલું કર્યું છે અને અમે તમારી સાથે જ છીએ અને તમે અમને મુક્તિ અપાવો આ ડિક્ટેટરના શાસનમાંથી. એટલે એક પ્રકારની પૂર્વ ભૂમિકા અલગ અલગ રીતે બંધાતી આપણને જોવામાં આવી હતી અને એને પરિણામે શનિવારનો જે ઘટનાક્રમ થયો એ સફળ રીતે અમેરિકાની દ્રષ્ટિએ જોઈએ તો સફળ રીતે પૂરો પડ્યો, કારણ કે માત્ર 2.5 કલાકના સમયમાં જ વધારે જાનહાનિ કર્યા વિના કે વધારે જાન કે મિલકતને નુકસાન કર્યા વિના અમેરિકા આ ઓપરેશન લગભગ એના 200 જેટલા મિલિટરી વિમાનો અને એની જે વોરશિપ છે, સૌથી મોટી વોરશિપ યુએસએસ જેરાલ્ડ ફોર્ડ, એ વોરશિપને પણ એ વેનેઝુએલા લઈ ગયું અને ખૂબ બારીકાઈથી અને એક પ્રિસિઝન સાથે એમણે આ ઓપરેશન પાર પડ્યું અને માદુરોને ત્યાં ઉઠાવી જવામાં એ સફળ થયા છે. આના જે વૈશ્વિક પ્રત્યાઘાતો છે, આનાથી જે વિશ્વમાં શું જોખમો ઊભા થઈ શકે છે એ મને લાગે છે કે આપના કોમેન્ટ પછી હું ફરી પાછું એ વાત પર આવીશ. Over to you, Haribhai.
ના, એટલે મને અમિતભાઈ, આપે બહુ સરસ આખી વાત મૂકી અને કેટલાક નવા મુદ્દાઓ જે આપણે એપિસોડ કર્યા એમાં અથવા તો બીજી ચર્ચાઓમાં ના આવેલા મુદ્દાઓ પણ આપે કહ્યા, એટલે કંઈક નોખી વાત આપે કહી. સાથે સાથે મને એમ લાગે છે કે અમેરિકા એમ કહે છે કે એ ડ્રગ્સ ના આખી એનું કાર્ટેલ, એના એ વડા તરીકે કામ કરી રહ્યા હતા, ત્યાં મેન્યુફેક્ચર કરતા હતા, આ બધો એના ઉપર આરોપ કર્યા છે. અને અમેરિકાની અંદર કાયદો એવો છે કે વિદેશી ભૂમિ ઉપરથી પણ આવા કોઈ ગુનેગારો એમને લાગે અમેરિકાના હિત વિરુદ્ધના, તો એને ઊંચકી આવી શકે. પણ આ કેટલું યોગ્ય ગણાય? સોવરિન કન્ટ્રી છે વેનેઝુએલા, અથવા કાલ ઉઠીને બીજા કોઈ દેશની સાથે આવું કરે, ટ્રમ્પભાઈએ તો બીજા ત્રણ દેશોને આ રીતે ધમકીઓ પણ આપી છે જે એમને ગાંઠતા નથી, તો શું થાય?
જી, આપનો પ્રશ્ન ખૂબ વ્યાજબી છે અને વિશ્વના જે સારા નેતાઓ છે અને કોમેન્ટેટર છે એ બધા અમેરિકાની આ ખુલ્લી દાદાગીરીથી ચિંતિત છે. હવે ઇન્ટરનેશનલ રિલેશન્સમાં આપણે ગમે તેટલી વાત કરીએ ઇન્ટરનેશનલ લોની, ઇન્ટરનેશનલ મોરાલિટીની, વેલ્યુઝની, નોર્મ્સની, પરંતુ ક્યાંક આ બધું ઉપર છલ્લું અને દેખાડા પૂરતું હોય છે. હકીકત તો એ છે કે દરેક રાષ્ટ્ર પોતાની શક્તિનો ઉપયોગ પોતાના હિત માટે જે રીતે કરવાનું એને યોગ્ય લાગે એ રીતે કરતો હોય છે અને કોઈ પણ દેશ આમાં અપવાદરૂપ નથી. આપણે જોયું તેમ અમેરિકાના આ પગલાંને ક્યાંક ને ક્યાંક પુતિનના યુક્રેન પરના આક્રમણે પણ યોગ્ય ઠેરવ્યું, કારણ કે કોણ કોની સામે આંગળી ચીંધે?
હા.
ચીનની સામે પણ કોઈ આંગળી ચીંધી શકે એમ નથી, ના કોઈ અમેરિકા સામે આંગળી ચીંધી શકે. એકબીજાની સામે કોણ આંગળી ચીંધે? કારણ કે તમામ જે ગ્રેટ પાવર્સ કહીએ એમણે અન્ય દેશોમાં ઇન્ટરવેન્શન હંમેશા કરેલા છે પોતાના હિત માટે, ત્યાંની સરકારોને બદલવી, ત્યાંના આંતરિક રાજકારણમાં દખલ કરવી અને સીધી રીતે આક્રમણ કરવું. પરંતુ અમેરિકા, કારણ કે દુનિયાનો સૌથી મોટો શક્તિશાળી દેશ છે, એ વધારે ફ્રિકવન્ટલી આ વસ્તુ કરે છે અને વધારે ખુલ્લી રીતે અને બેશરમીથી કરે છે કે થાય તે કરી લો. એટલે એક વાત તો સ્પષ્ટ છે કે છેલ્લા 30એક વર્ષથી, ખાસ તો શીત યુદ્ધ પછી, આપણે ક્યાંક એવી ભ્રમણામાં હતા કે આંતરરાષ્ટ્રીય પ્રણાલી હવે કોઈક નીતિ નિયમો મુજબ ચાલશે, કારણ કે શીત યુદ્ધ પૂરું થઈ ગયું છે. મલ્ટીલેટરલ ઇન્સ્ટિટ્યુશન્સની મોટી વાતો થતી હતી કે હવે દુનિયામાં બધું જ આંતરરાષ્ટ્રીય કાયદા અને સંધિ મુજબ થશે.
યુનાઇટેડ નેશન્સ ફરીવાર કંઈ બળવત્તર થશે અને બધાના કન્સલ્ટેશન અને કન્સેન્સસથી કામ થશે અને લશ્કરી પગલાઓ અને લશ્કરી આક્રમણો હવે ભૂતકાળની બાબત બની જશે, એવી એક જે ભ્રમણા હતી એ ભ્રમણા ઈરાકના ઇન્વેઝનથી 2003માં, અફઘાનિસ્તાનમાં પણ જે અમેરિકાએ લશ્કરી આક્રમણ કર્યું 2001માં, ત્યારબાદ લિબિયામાં મુઅમ્મર ગડાફીને જે રીતે એમને લશ્કરી બળવા દ્વારા હટાવવામાં આવ્યા અને યુક્રેનમાં જે રીતે પુતિને સીધું આક્રમણ કર્યું, એનાથી લાગે છે કે ફરી પાછું આંતરરાષ્ટ્રીય સંગઠનો કે આંતરરાષ્ટ્રીય કાયદા વિશે જે આપણો ભરોસો ઊભો થયો હતો એ હવે ધ્વંસ થયો છે. યુનાઇટેડ નેશન્સના ચાર્ટરનું આ સંપૂર્ણપણે વાયોલેશન છે અમેરિકાએ જે કર્યું છે તે, કારણ કે કોઈ પણ જગ્યાએ યુઝ ઓફ ફોર્સ દ્વારા અન્ય દેશની સરકારોને હટાવવી એ યુનાઇટેડ નેશન્સનું ચાર્ટર પરમિટ નથી કરતું. સોવરિન્ટી અથવા તો સાર્વભૌમત્વનું ઉલ્લંઘન કરવી, કારણ કે રાષ્ટ્ર પ્રમુખોને એક પ્રકારનું ઇમ્યુનિટી મળેલી છે કાયદામાં પણ, પરંતુ એ ઇમ્યુનિટીને પણ અમેરિકાએ કહ્યું કે અમે ગણકારતા નથી, કારણ કે ડ્રગ સ્મગલર છે અને ડ્રગ સ્મગલર તરીકે અમારે એને એના ઉપર અમેરિકાના કાયદા પ્રમાણે ટ્રાયલ કરવી છે. એટલે આનાથી એક બહુ મોટી જે સમસ્યા ઊભી થઈ છે એ છે કે અન્ય દેશોના પણ આ પ્રકારના પગલાઓ વ્યાજબી ઠરશે. હવે ચીન પણ કદાચ એવા સપના સેવવાનું શરૂ કર્યું હશે કે તાઇવાન ઉપર, અને ચીનનું જસ્ટિફિકેશન તાઇવાન માટે વધારે સ્ટ્રોંગ છે. અમેરિકાનું વેનેઝુએલામાં આક્રમણ કરવાનું તો જસ્ટિફિકેશન બહુ પાતળું છે કે ડ્રગ્સ કે આ કે તે બધું, પરંતુ ચીનનું તો તાઇવાન સાથેનું જોડાણ ઐતિહાસિક છે અને એ પણ કદાચ આ પ્રકારનું પગલું ભરવા માટે પ્રેરાય તો નવાઈ નહીં.
જી જી
રશિયાએ તો યુક્રેનના કેટલાક ભાગોને પોતાના ભાગ ગણાવી અને આક્રમણ કરી દીધું છે અને એ સિવાય પણ યુરોપના કેટલાક દેશો ઉપર એ ફરી પાછી જે જૂના યુએસએસઆરના જે ભાગ હતા એ યુએસએસઆરના ભાગો ઉપર ક્યાંક પોતાનો હક જમાવવાની કોશિશ કરે તો પણ નવાઈ નહીં. એટલે વિશ્વ ફરી પાછું એક એનાર્કિકલ સિસ્ટમ તરફ આગળ વધે, જ્યાં માઇટ is right, જ્યાં બીજો કોઈ નિયમબંધ નથી કે તમારી પાસે જેટલી શક્તિ છે એટલું તમે પામી લો. તો આનાથી સૌથી મોટો ખતરો જે ગ્લોબલ સાઉથના દેશો આપણે કહીએ એના માટે ઊભો થયો છે, કારણ કે આ દેશો પાસે એવી શક્તિ નથી કે આ મહાસત્તાઓને એ સામનો કરી શકે અને એમનું સાર્વભૌમત્વ, એમની જિયોગ્રાફિકલ અને ટેરિટોરિયલ ઇન્ટિગ્રિટી જે છે એના સામે બહુ મોટો ખતરો ઊભો થયો છે. અને આ દેશોએ ભેગા મળી અને ક્યાંક આંતરરાષ્ટ્રીય મંચ દ્વારા પણ વિરોધ નોંધાવવો જોઈએ. આ વસ્તુ બહુ સ્પષ્ટ છે. એ દુર્ભાગ્યપૂર્ણ વાત છે કે કોઈ પણ ચીન અને રશિયા અને કોલંબિયા કે મેક્સિકો જેવા જે દેશો છે એમને છોડીને બીજા કોઈ દેશોએ એટલી હિંમત નથી દાખવી કે અમેરિકાના પગલાંને એ સીધી રીતે વખોડે. એ દર્શાવી રહ્યું છે કે કેટલો ડર હજી પણ અમેરિકાનો વૈશ્વિક માનસ પટલમાં પડેલો છે કે નહીં, ટ્રમ્પને તો નારાજ ના કરી શકાય, વેનેઝુએલાનું જે થતું હોય તે થાય. પ્રશ્ન એ છે કે આજે વેનેઝુએલાનું થયું, આવતીકાલે તમારું પણ આ જ રીતે થશે. પહેલે સત્તા પલટો ના થાય તો બીજી કોઈ રીતે દબાણ મૂકી અને તમારી નીતિઓ બદલવા માટે તમને ફોર્સ કરવામાં આવશે, તમારા ડિસિઝન્સ બદલવા માટે તમને ફોર્સ કરવામાં આવશે અને એ સમયે તમે એકલા હશો, તમારી જોડે વિશ્વનો કોઈ દેશ ઊભો નહીં હોય અને તમારે સરેન્ડર કરવા સિવાય કદાચ પછી કોઈ ઓપ્શન નહીં ઊભો થાય. એટલે ખૂબ ચિંતાજનક પરિસ્થિતિ અમેરિકાના પગલાએ ફરીવાર ઊભી કરી છે અને આપણે જે માનતા હતા કે વિશ્વ હવે એક શાંતિપૂર્ણ સહ અસ્તિત્વ તરફ આગળ વધી રહ્યું છે, એ ભ્રમણા ફરી પાછી એનો ધ્વંસ થયો છે. ઓવર ટુ you Haribhai.
G Amitbhai, north કોરિયાના ડિક્ટેટર, આમ તો પ્રેસિડેન્ટ એમનો તો ત્યાંની દ્રષ્ટિએ લોકપ્રિય પ્રેસિડેન્ટ, એણે ધમકી આપી છે, પણ એ ધમકીનો અમલ 48 કલાક વીતી ગયા છતાં એ કરી શક્યા નથી. પણ ધમકી ધમકી તો છે જ. એટલે મને લાગે આપે જેમ કહ્યું એમ કે વિશ્વના દેશોએ સંગઠિત થઈને એનો વિરોધ, અમેરિકાનો આ પ્રકારના પગલાનો વિરોધ તો કરવો જોઈએ, પરંતુ મને લાગે છે કોઈ વિરોધ કરતો નથી. એટલે આપે બહુ સરસ રીતે વાત કરી કે રશિયાએ જે રીતે યુક્રેન પર આક્રમણ કર્યું, ચીન જે રીતે તાઇવાનને ઓહિયા કરી જઈ શકે, એ એને પછી આ પગલાથી જસ્ટિફિકેશન મળશે એવું કદાચ એમના દિમાગમાં પણ હોય. અને બીજા નાના નાના રાજ્યો એટલે આપણે અંગ્રેજીમાં જેને સ્ટેટ કહીએ છીએ, એટલે રાષ્ટ્રોને એ ગળી જવાની કોશિશ કરશે આવા બળુકા દેશો, તો એની સામે સંગઠિત થવા સિવાયનો બીજો કયો રસ્તો રહ્યો? કારણ કે યુનાઇટેડ નેશન્સ અને યુનાઇટેડ નેશન્સ સિક્યોરિટી કાઉન્સિલ એ તો દાંત વગરની છે. એટલે તો રસ્તો કયો કે અમેરિકાની દાદાગીરી કે ચીનની દાદાગીરી ચાલશે?
રસ્તો એક જ છે કે જે બ્રિક્સનું ફોરમ છે અને બ્રિક્સનું ફોરમ એવું માનવામાં આવે છે કે અમેરિકા દ્વારા જે એલાયન્સ ઊભું થયું છે એને બેલેન્સ કરવા માટે આ બ્રિક્સ ઊભું થયું છે. તો બ્રિક્સે એક મીટિંગ બોલાવી અને આ વસ્તુની ચર્ચા કરી અને એનું ખંડન અને વિરોધ કરવો જોઈએ. અને બીજા દેશોએ તો વિરોધ કરેલો છે, ભારત એકલું જ છે કે જે બ્રિક્સ દેશોમાંથી થોડું અલગ પડ્યું છે અને એણે વિરોધ કરવાની જગ્યાએ થોડું એક એમ્બિગ્યુઅસ એવું સ્ટેટમેન્ટ આપ્યું છે, જેમાં નરોવા કુંજરોવા જેવી એક વાત છે કે, પણ બાકી સાઉથ આફ્રિકાએ વિરોધ કર્યો છે, રશિયાએ વિરોધ કર્યો છે, બ્રાઝિલે પણ વિરોધ કર્યો છે, ચાઇનાએ તો ઓફકોર્સ કરેલો જ છે અને બ્રિક્સના જે બીજા નવા જોડાયેલા સભ્યોએ પણ કર્યો છે. એટલે બ્રિક્સ એક એવું ફોરમ છે કે જે થોડું બેલેન્સિંગનું કામ કરી શકે એમ છે. એ સિવાય ગ્લોબલ સાઉથ માટે જે અલગ અલગ મલ્ટીલેટરલ ઇન્સ્ટિટ્યુશન્સ ઊભા થયા છે, ઇન્ક્લુડિંગ G20ની પણ એક રચના થઈ છે, જેમાં આફ્રિકન યુનિયનને પણ પ્રવેશ આપવામાં આવ્યો છે અને જેથી કરીને ગ્લોબલ સાઉથનું મોટું રિપ્રેઝન્ટેશન ત્યાં આવ્યું છે. તો G20 જેવી ફોરમ, ભલે G20માં અમેરિકા સભ્ય છે એટલે ત્યાં કશું આપણે જાજુ કરી ના શકીએ, તેમ છતાં પણ એક પ્રયાસ તો કરવો જોઈએ કે કેટલાક દેશો ભેગા થઈ અને એના સામે વિરુદ્ધ સ્ટેટમેન્ટ આપી શકે. એટલે પ્રાદેશિક જે ફોરમ છે, આફ્રિકન યુનિયન જેવા, યુરોપિયન યુનિયન પણ નારાજ તો છે આ ઘટનાથી, પરંતુ અમેરિકાના ડરને કારણે વ્યક્તિગત રીતે નેતાઓ બોલી રહ્યા છે જર્મની કે ફ્રાન્સના, પરંતુ કલેક્ટિવલી વોઇસ નથી આવી રહ્યો યુરોપિયન યુનિયનનો. એટલે પ્રાદેશિક ફોરમ છે અને બ્રિક્સ છે, એ બે એવા ફોરમ છે કે જે કદાચ હજી પણ થોડું આ વિશે સ્ટેન્ડ લઈ શકે એમ છે. પરંતુ અલ્ટિમેટલી મેં જેમ કહ્યું તેમ શક્તિનું સંતુલન અને સત્તાનું સંતુલન અને બીજું વ્યક્તિગત હિત, આ એવી બાબત છે, કારણ કે અમેરિકા સાથે બધાના તંતુઓ જોડાયેલા છે, વેનેઝુએલા જોડે બહુ ઓછા કન્ટ્રીઝના તંતુ જોડાયેલા છે. એટલે બધાને એવું લાગે કે વેનેઝુએલા માટે અમે અમારો ફાયદો કેમ જવા દઈએ, અમેરિકાને સાથે સંબંધ બગાડવાથી નુકસાન મોટું છે, તો વેનેઝુએલાનું જે થવું હોય તે થાય, આપણે તો આપણા આર્થિક અને જે લશ્કરી હિતો છે તેને જાળવી રાખીએ. પરંતુ આનાથી વિશ્વમાં લાંબા ગાળે એનાર્કી થવાની સંભાવના છે. જો કોઈ એક સંગઠિત અવાજ નહીં ઊભો થાય તો આ 5-6 જે બળવત્તર દેશો છે એ દુનિયાના બાકી બધા દેશોને હેરાન પરેશાન કરી જશે અને એમાં ભારત પણ બાકાત નહીં હોય, બીજા દેશો પણ બાકાત નહીં હોય.
જી જી અમિતભાઈ, આજે સીધું ને સટમાં આપ જોડાયા, આપે બહુ સરસ રીતે એનું વિશ્લેષણ કર્યું. આમ આપ મિતભાષી છો અને હાકલા દેકારા કર્યા વિના આપે જે તથ્યો રજૂ કર્યા અને જે એસર્ટિવલી વાત કરી, મને લાગે છે કે વિશ્વ શાંતિના હિતમાં આપે જે માર્ગ બતાવ્યો છે એ માર્ગ આપણા દેશ સહિતના દેશો એ જો વિચારે તો મને લાગે છે કે અમેરિકાની આવી ગુસ્તાખી એનો વિરોધ થાય અને વિશ્વ શાંતિ તરફ આપણે આગળ વધી શકીએ. અન્યથા મને લાગે છે આપે જેમ કહ્યું એમ એનાર્કી, અંધાધૂંધી એ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થશે. આજે આટલી વાત. ફરી એકવાર આપનો ખૂબ ખૂબ આભાર. અને દર્શક મિત્રો, આપણે ત્યાં ગુજરાતમાં જે એકમાત્ર સ્ટેટ યુનિવર્સિટી છે, જે ઇંગ્લિશ મીડિયમ સ્ટેટ યુનિવર્સિટી છે અને મહારાજા પ્રતાપસિંહરાવ ગાયકવાડે મહારાજા સયાજીરાવ ગાયકવાડના નામે, જે પ્રજાવત્સલ રાજવી હતા, એમના નામે આ યુનિવર્સિટી સ્થાપી હતી. એ યુનિવર્સિટીના પોલિટિકલ સાયન્સના પ્રોફેસર ડોક્ટર અમિત ધોળકિયા સાથેની આજની આ વાત એ મને લાગે છે કે સૌથી વધુ લોકો સુધી પહોંચવી જોઈએ. સૌથી વધુ શેર કરો, લાઈક કરો, કમેન્ટ કરો, એટલી અપેક્ષા સાથે ફરીને મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. ફરી એકવાર અમિતભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
Thank you.